જો હોગા દેખા જાયેગા કાર્યક્રમ પર પોતાનોમંતવ્ય રજૂ કરતા ફિલ્મ પ્રોડ્યુસર અને ડાયરેક્ટર જગદીશ સોની.
નમસ્કાર દોસ્તો, હું છું જગદીશ સોની, ગાંધીનગરથી ગુજરાતી ફિલ્મ રાઇટર ડિરેક્ટર. જો હોગા દેખા જાયેગા, હા, જો હોગા દેખા જાયેગા મા ન્યૂઝ ચેનલ દ્વારા એક સરાહનીય પ્રોગ્રામ જે થઈ રહ્યો છે ગુજરાતની અંદર, ખરેખર વખાણવા લાયક છે, અભિનંદનને પાત્ર છે. જે હવે આવી રહેલા દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનું જે પરિણામ આવી રહ્યું છે કે આવવાનું છે, તેના માટે એક સરાહનીય પ્રોગ્રામ જે મા ન્યૂઝ ચેનલ કરી રહી છે તે ખરેખર વખાણવા લાયક છે. કેમ કે પરિણામ આવવાની તૈયારી હોય ત્યારે વિદ્યાર્થીઓ નાખુશ થઈ જતા હોય છે અથવા મનમાં સ્ટ્રેસ આવતો હોય છે અને મગજ ઉપર થોડી અસર કરીને ઘણા બધા પ્રયાસો ખરાબ કરવા માટે તૈયાર થઈ જાય છે. તે માટે મા ન્યૂઝે જે પ્રોગ્રામ કરી રહ્યો છે તે ખરેખર બહુ વખાણવા લાયક છે અને બાળકોને સમજવા જેવી વાત છે કે આ તમારું દસમા કે બારમા ધોરણનું જે પરિણામ આવી રહ્યું છે એ પરિણામ કંઈ છેલ્લું પરિણામ નથી. જિંદગીમાં આવા પરિણામો તો આવવાના છે, ઘણી પરીક્ષાઓ આપવાની છે. માર્ક્સ ઓછા આવે, વધારે આવે, હતાશ થવાનું નથી, તેની સામે લડવાનું છે અને લડીને પરીક્ષા પૂરી કરીને, પૂરક કરીને આપણે આગળ આવવાનું છે. અને અત્યારના યંગસ્ટર વિદ્યાર્થી મિત્રોમાં તો ઘણી બધી આ જમાનાની અંદર ખૂબીઓ છે, તો એ ખૂબીઓ આગળ લાવવાની છે. શાંતિથી પરીક્ષાનું રિઝલ્ટને આપણે એક્સેપ્ટ કરીને, રિઝલ્ટને સ્વીકારીને કોઈ આડું અવળું પગલું ભર્યા વગર આપણે જીવનમાં આગળ વધવાનું છે. ભગવાને આપેલું જીવન એકવાર છે, આટલું સરસ મજાનું શરીર આપેલું છે, તો અને મા બાપને પણ ખાસ આપણે એક કહીએ છીએ, હું પણ પિતા છું, તો બાળકોને પણ આપ આ દિશાની અંદર સારા સૂચનો કરો. બાળકોને રિઝલ્ટ ઓછું આવે, વધતું ઓછું આવે તો બાળકોને ટોકો નહીં, બાળકોને મિત્રની જેમ વર્તાવ વર્તાવ કરીને બાળકોને સલાહ આપો, સૂચન આપો, સાંત્વના આપો, એમને શાંતિ આપો કે ભાઈ તારું રિઝલ્ટ જે આવ્યું છે, ઘણી બધી પરીક્ષાઓ જીવનમાં આપવાની છે, આ રિઝલ્ટ કંઈ છેલ્લું પરિણામ નથી. ઘણા એવા વૈજ્ઞાનિકો થઈ રહ્યા છે થઈ ગયા છે આઇન્સ્ટાઈન જેવા, કે જેમને અઠ્યાવીસ અઠ્યાવીસ વખત પરીક્ષાઓ જીવનમાં આપેલી છે કંઈક શોધ કરવા માટે, અને ત્યારે પછી જઈને તેમને કોઈ એવી દુનિયાની કોઈ પ્રાપ્તિ થયેલી છે. આજે એમનું નામ ઇતિહાસના ચોપડે છે. એ કંઈ નાની સૂની વાત નથી. કંઈ એકવાર પરીક્ષા આપીને એમને કોઈ એવી નામના નથી કરેલી. એટલે ખાસ વિનંતી છે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, માતાઓ, માતા માતા પિતાઓને કે બાળકોનું આવી રહેલા રિઝલ્ટ માટે આપ બાળકોને બિલકુલ ટોકશો નહીં. જે રિઝલ્ટ આવે એનો સ્વીકાર કરી લેશો અને ખૂબ ખૂબ શાંતિથી જીવન જીવવાની અને આગળ વધવાની આપ ટેવ રાખશો અને આડું અવળું પગલું ભરશો નહીં, તે માટે આપને હું બિલકુલ વિનંતી કરું છું કે આપ સ્વીકાર કરી લેજો આપનું પરિણામ. અને આ મન મા ચેનલ દ્વારા જે પ્રોગ્રામનું આયોજન કરી રહ્યું છે ગુજરાતમાં, ખરેખર સરાહનીય છે. Thank you, thank you, આપનો ખૂબ ખૂબ આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.